ચાંદામામા અને ટોપી, લેખિકા નોની. અમે સૌ ગામના મેળામાં ગયા હતા. પપ્પાએ ચિન્તુને ફેન્સી ચશ્મા અપાવ્યા. માએ મને ચકચકાટ ભૂરી ટોપી અપાવી અને નાનકીને કેન્ડી મળી. ઘેર પાછા ફરતા તોફાની વાયરો ફૂંકાયો અને મારી ટોપી ઉડાડી ગયો. મારી ટોપી જૂના પીપળાના ઝાડની એક ડાળે ટીંગાઈ ગઈ. હું ખૂબ રડ્યો અને મેં સાંજે ભોજન પણ ન કર્યું. તે મોડી રાતે ચાંદામામા ઊગ્યા. તેમણે જૂના પીપળાના ઝાડ ઉપર મારી ટોપી તરફ જોયું. તેમણે મારી ટોપી પહેરવાનો પ્રયત્ન કર્યો. ચાંદામામા ખુશીથી હસ્યા. મારે પણ હસવું જ રહ્યું. બીજે દિવસે નિશાળ છૂટ્યા પછી માએ મને નવી ઝળકતી લાલ ટોપી આપી. ચાંદામામાએ મોકલી છે, તેણે કહ્યું. તે રાતે ચાંદામામાએ અને મેં અમારી ટોપીઓ પહેરી અને મલક્યા. અમે રાજી થયા. તમને લાગે છે કે સૂરજ દાદાને પણ એક ટોપીની જરૂર છે?